ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલા નદી કિનારાના ગામોમાં પૂરના પાણી ફરી વળ્યા છે. ત્યારે ભરૂચ આજે જિલ્લા કલેક્ટરે તે ગામોની મુલાકાત લઈ તમામ પરિચય લીધો હતો. જંબુસર તાલુકાના કુંડળ ગામે તાલુકા વિકાસ અધિકારી સાહેબે જાતે ગામમાં ફરી પૂર પીડિતોની મુલાકાત લીધી અને ફૂડ પેકેટ અને જમવાનું છે કે નહીં તેની પણ ચર્ચા કરી હતી.
હાલ પાણીનું લેવલ એકસો બેથી પણ વધ્યું છે, જે અમારું વોર્નિંગથી પણ ક્યાંય આગળ. ખરેખર જે વિશ્વામિત્રી રિવરનું પાણી હોય એ ધીમે ધીમે ઢાઢરથી નીકળે છે છેલ્લે જતાં. એટલે આખો વિસ્તાર આજે લગભગ અમારા સાત આઠ ગામો તો ઇફેક્ટ થયા છે. એટલે અમે, મને એમએલએસી અને બધા આખો વિસ્તારમાં પણ અમે સાથે સર્વે કર્યો છે. લોકો માટે જ્યાં જ્યાં પાણી ઘર પર આવે છે ત્યાં શેલ્ટરની વ્યવસ્થા થઈ ચૂકી છે. જમવાની વ્યવસ્થા, આરોગ્યની સુવિધા, એ તમામ પ્રકારની વ્યવસ્થાઓ એન્શ્યોર કરવામાં આવી છે. અને ખાસ કરીને અમે એવો એપ્રોચ રાખ્યો છે કે ગામમાં જો આજુબાજુ પાણી હોય પણ ગામમાં સેફ્ટી હોય તો કોઈ પણ જાતનું સ્થળાંતર ત્યાંથી કરવાની બદલે ત્યાં ને ત્યાં ઇન સીટુ ગામમાં જ થાય, અને એ પ્રકારની વ્યવસ્થાના રૂપે આ બે દિવસથી બીજું કોઈ હાલ સુધી કોઈ તકલીફ બીજી જોવા નથી મળી. અને અમે જે વેઇટ કરી રહ્યા છીએ કે નદીનું થોડું પાણી લેવલ નીચે જાય તો પછી એમાં ઓર વધારે આગળની કાર્યવાહી.
ખેડૂતોને ઘણું નુકસાન છે, એના વિશે તમારા તરફથી શું પગલાં લેવામાં આવે?
એ હજી હાલ અત્યારે જે છે ને.